નમસ્કાર મિત્રો આજે મનસુખ રાઠોડને ફરી હિનાબેન પરમારનો કોલ આવ્યો છે હિનાબેન કહે છે કે જે ગાળો તેણે સાંભળી તે ગાળો તો એના સસરાએ જે પોતે માતાજીના ભુવા હોવાનો દાવો કરે છે હિનાબેન કહે છે કે પહેલાં જે ઓડિયો આવ્યો હતો તેમાં સચ્ચાઈ છુપાવી દેવાઈ હતી અને લોકોને ખોટું બોલાવવામાં આવ્યું હતું હવે આ નવા ઓડિયોમાં સસરાની અભદ્રવાણી સ્ત્રીને અપમાન કરતી ભાષા અને સંપૂર્ણ હકીકત ખુલ્લી પડી રહી છે આ ઓડિયો ખૂબ જ અભદ્ર છે એથી તે સીધું એકાંતમાં જ સાંભળાવીશું પરિવાર સાથે ન સાંભળવા વિનંતી છે આવો સાંભળો હિનાબેન પરમારનો સસરો જે ભૂવો બની બેઠો છે એની ગાળીઓ અને તેની પાછળની સચ્ચાઈ હેલો એ બોલો બોલો કેમ છો મનસુખભાઈ મજામાં બોલો બોલો હિનાબેન બોલું છું બોલો બોલો ના તમારો ઓડિયો જેમ મેં તમને ફોન કર્યો હતો ને જે ઓડિયો આપડે મને પૂછ્યું હતું કે મૂકું ને મારા તમે ફોન કર્યો હતો ને હા ઈ મેં છે કે મારા પચાસ જણા સાક્ષી છે અમે ચાર વખત મૂકી આવ્યા છીએ ધરાહાર અમારા ઘરે આવે છે આવું બધું કે છે ને છોકરાઓને મારે છે ને ત્યાર પછી એ સાંભળ્યા પછી મેં એમને ફોન કર્યો હતો મેં તો કિરણ કર્યો હતો પણ કિરણે block નાખી દીધો નંબર અને માર સસરા ને કર્યો એટલે ઈમને તો ઉપાડ્યો એટલે ઉપાડ્યા ભેગું મારી હારે રીત વાત કરે છે ઈમને તમે સાંભળો તો ખરી કેવા શબ્દો બોલે છે ઈમને મેં ચોખ્ખું જ કીધું તમે મેદુ કીધું કયો ને હાજર થાવ તમે એમ કયો છો સાચી હોય તો હામી આવે નઈ બધું મેં મારો ફોન જ કાપી નાખ્યો એમને પૂરી વાત એ નો કરી પછી મેં પાછી કેટલી ટ્રાય કરી ને તો ચાર પાંચ વખત ફોન કાપી નાખ્યો અને પછી એમને block list માં નાખી દીધો

તેના સત્તર ઠેકાણે આવા ભવાડા છે અને ક્યારે મે મારા ઘર વાળા ને મેંદુ મારી નાખ્યો ક્યારે મે તમારા છોકરા ને માર્યા એ મને તમે કઈ દયો એટલે એ મંડ્યા ગાળું બોલવા મેં ચોખ્ખું જ કીધું મેં કીધું આ કોક ની દીકરી નાખે નો કરે તમે અમારા ઘરે આવી આવીને દિલાસા દેતા હતા હું બેઠો છું તમારી દીકરી ને દીકરી ને કઈ થશે નહિ અને ટાણે તમે ફરી ગયા હાવ તમને શરમ નથી આવતી મેંદુ બોલતા એટલે મન કે તારી માને આમ ને તું આવી ની તું તેવી ની ને એવું બધું બોલે છે મેં કીધું મેં કીધું તમે કોક ની માને કેવું છો હો હો ની માને કેવાય હમ કમે ને એવું બધું કોઈ ની દીકરી ને મેં તો શાંતિ થી વાત કરી થી ને કે તમ તાર તમે મન કયો પચાસ જણા કયા જો પચાસ જણા હોત મનસુખ ભાઈ તો આજે વડીલ મારે તમને ઓછા હેરાન કરવા ના આવતા હોય પચાસ જણા માં પાંચ જણા તું ઉભા રે જ ને પણ હવે ઈ બધું આમાં એવું છે ભાઈ હવે ઈ બંધુ ને એવું બધું પચાસ જણા નો જે વ્યક્તિ

અરે ના એને ઇને બ્લોક લિસ્ટમાંથી નંબર નીકળી ગયો તો WhatsApp માં એટલે મારી સાથે મારી યારે વાત થઈ ને તો એને કાપી નાખ્યો અને એ અમાર માનવા પ્રમાણે ખોટો માનવા હોય નકર તો ફોન કરીને કે ને ભાઈ મારા ઓ પ્રોબ્લેમ છે નામ છે આપણે જે ફોન કર્યો તો સમાધાન માટે ફોન કર્યો હતો પણ એને ખબર જ કે હવે મારો શીસોડો આ એટલે એને પછી હું કર્યું ફોન આપડો કાપી નાખ્યો અને એના એને બપો પપ્પા એ ઓર બોરાય વાત કરી એટલે એનું વરી રેકોર્ડિંગ થયું એટલું નકર તો એટલે આ લોકો શું છે કે એને ખબર છે કે હવે આ કઈ પૂછશે તેનો જવાબ શું દેવો અરે તમારો ફોન તો કાપો મારો નાખી દીધો અને તમારે નાખી દે ને એ તમારો વિવાદ છે નાખી દીધો અમારો છે ને વિવાદ

કેમ છો તો મજામાં મજામાં તમે કોણ તમે કયો મનસુખભાઈ બોલું રામુ થી આતો ઓન ધ સ્પોટ ફોન કટ ઠીક છે હવે અત્યારે તો આપણે સમાધાન આગળ વિડિયો માં તો કેટલું કે આમ ને આમાં સમાધાન હોય આ તમે જોવો જ ખરી મોટા વ્યક્તિ ઉમરદાર વ્યક્તિ છે બોલવાની એમની રીત તો જોવો નથી પણ હવે આ તો તમે ફોન કરીને ગયો છો એટલે એવી અભદ્ર વાણી વાપરી હોય તો મૂકવાની જરૂર એમ અને મેં ઓલી વખતે તમને ઓડિયો દીકરી નું સ્પષ્ટ નામ લીધું ના નથી લીધું ને એમ છતાં એ દીકરી મને તો ખબર જ છે શું છે ક્યાંની શું છે દીકરી કયા ગામની એમ ગામ મેં નામ લીધું કે કદાચ ખબર પડી જાય સમજાય જેમ નો છે તો એ દીકરી માનો ફોન આવ્યો મારા ફોન માં એટલે મેં કીધું તમારી દીકરી નું નામ નથી લીધું પણ તમે અમારી જેમ મૂર્ખ નો બનતા અમે હું તો બની જ છું હું તો ચોખ્ખું કઉ કે હા હું બૈની કઈ રીતે જે એને કીધું એ કર્યું અત્યાર મને પોલીસ સ્ટેશન માં મંડો રોવા કે ના મારે કોર્ટ મેરેજ કરી લેવા મારા માં બાપ નથી માનતા આપડી વાત સ્વીકારી પણ ઈ નથી માનતા એનો કોઈ રસ્તો હોય આ બારી એક પ્રકારની નો કરે ભાઈ ઓલી તેર વર્ષ થી અમે દવાખાના ડૂબી ગયા તા ને એટલે ઈ નોતી જાતી ને એને કાઢવાનો એક રસ્તો આ લઈ લીધો એને જવું કે બીજું કઈ

લેમન હોય બોતે એમ કે જો અમારા નીજને કાઈ લેવા દેવા નથી આ તમારી કેવું વર્તન કર્યું છે એ રીકોર્ડિંગ મોકલજો ને તો જોઈ જોશું તો મૂક એવું લાગે છે જોકા હું તમને મોકલું તમે ખુદ જોજો ફોન કાપી જ નાખ્યો મેં તો એમ કીધું કે તમે ગયો ને આવો પછી અમે કાઈ ફોન કર્યું તમે હાતા હોય તો મને ફોન કરો તો કર્યો જ નહીં એ પછી મેં તમને કીધું ને પછી અમારે એક જ ફોન કરવાનો હોય પછી અમારો ફોન હવે કિરણ માં નો જાય ને એ મામા ના હોય નો જાય હું કામ કે અમારે પછી એવી લત માં પડવા નો હોય એને એ પોતે એમ કે છે કે અમારે નીચે આબરૂ ને કઈ લેવા દેવા નથી એટલે એનો મતલબ શું રહ્યો હાલો કયો છે સાચી વાત છે આ તો તે દિવસે સમજ્યો હું,

તમારે ઘરે આવું હોય મારી એમની માવા છે બરોબર તમે મને ત્રણ ત્રણ ચાર ચાર વખત ધક્કો મારી મૂકી જતા છો મારી પાછળ કોઈ છે જ તો અત્યારે હું આટલા મહિના થી કેમ મારા પપ્પા છું કેમ નથી ખોટું બોલાય કે એમના કોઈ ખગાવાલા સાંભળતા ને તો એમ થાય કે મનસુખભાઈ હું તો એમને એટલો દરજ્જો આપતી એટલો આમ એમ કે ના ના એમને કીધું ને એ જ હાચું જે તે ટાઈમ બિચારા મારા હગાવાલા કીધું કે લખાણ લઈ લે મેં કીધું ના ના એમની જુબાન ની કિંમત અમે બોલી નો ફરવી અમારી પર વિશ્વાસ નથી લાવ વિશ્વાસ નો ભરોસો કરજો માતાજી પૂજવા વાર ભરોસો કરતા ને સુર સુર ગીતા હવે નો ભાઈ હવે હવે નો કરીએ અમે પેલે થી કહી ઈ મંદ બુદ્ધિ છે વિશ્વાસ રાખો માનતા ઓ રાખવી ઉઘાડા પૈયે સાવન માની પુણ્ય મો ભરવી બધી તમારી અંધ શ્રદ્ધા છે પુણ્ય મો ભરીએ તો તો ગણી ના છોકરા માથા રકડે પુણ્ય મો તો છોકરા પરણી નો જાય કેવડો ભરોસો મામા છે જ ને એના ના ને એમના મેં કોઈ દી કોઈ ને કાય કીધું જ નથ એમ છતાય કેવું બોલે હવે મારો તો એક જ અક્ષર એક જ વાત હતી કે ભાઈ એમના કારણે મેં આજ બધું મૂકી દીધું છે ને મારી છોકરી થી પ્રોબ્લેમ હોય તો મારી દીકરી તો આમેય મોટી થઈ ગઈ મેં કીધું ઈને તો કોલકી બંને ને મોકલી દેસ નાની દીકરી મારી મમ્મી ને પાહે ને થોડોક મોટી થઈ જાશે ઈ વઈ જાશે main problem કદાચ મેં કીધું મારી દીકરી ની હોય એમને કે ભાઈ કાલ પરણાવી પડશે ને આમ તેમ ગમે તેવી ને આપણે sort out કરી દઈ પણ આ તો વાત જ આખી બીજી છે હવે જરૂર જ નથી જોતા જ નથી તો બે વરસ હું લેવાની કે એની મરજી લઈ ગયા તમે મન પડે તો લઇ જાવ તમે મન પડે તો મૂકી જાવ એટલે હું બધાની ની જેવી હાલે છે એમ કરો આ બધું એવું છે ભાઈ આમાં હું છે હવે અમે થોડાક પછી આખ્યા થઈ ગયા એટલે માણસ અમારે થોડુંક આ બધું લપસપ થાય હવે આ બધી ડિંડક ફેરવવા ગયા તમે બધું આખ્યા કાઈ નઈ તમે સાચું કયો છો એટલે બાકી તમારામાં કેમ ફોન નો આયવો તમે કઈ શું કઈ ક જ જતા સીધું ઈને ઉને કઈ દે તો ઓર્ડર દે દે ને તમ ફેસલો સમજાઈ દે એવું દસી પડ એમ થાય કા હવે મને પૂછે કેમ નામ ને તેમ એટલે ઈ ખોટા માણસો હોય એટલે નો કરે પછી ફોનમાં એવું હોય હા બાકી આગળના ઓડિયો માં તો કેવું બોલે જીનાને ત લીએવા સી એમ કોઈ ની દીકરી ને માર પર છોડી ન દેવાય ને એમ અમે ભરોસો દીધો ને એમ કોઈ ને આયા અન્યાય ન કર લે ઈ આ જ હતા કે બીજા કોઈ

કોઈક ને કાઈક અફસોસ હોય કદાચ કોઈ ને કાઈક મન માંથી કાઈ ભાવ એવો જાગે ભાઈ ચાલો જે હતું અત્યારે આની આમ વાત થઈ રહી છે આમ સમાજ માં જીવવાનું કઈ થોડી ના સમાજ માં તમે ક્યાંક બીજે વયા જવા રેવું અહિયાં અને ખાલી ખોટી હા હવે ઘરે આવી ગયા છો હવે તમે ફોન કર્યો તો તમારે કેવાય ને કે મામા તમારા બાંગડા વરણ કેજો મને છુટા છેડા આપે કોને કવ તમારા રામજી મામા ને

કોણ કાપી ના હનાર કારા લફકર નવરા નહી મેને મત કોની લફકરી એ ખોટું ગયા ક્યાં તમારા 50 જણા સામે આવોસ મારે તમને ક્યો ને સામે આવોસ મને ઠેકાણું ક્યો ઘર મંડાય મારી માનો મારા વાખરો

તમે બધા માથા મર્યા થાય ને તમને ખબર મારી નાખા તમે કેવ ને હાજર થાવ તમે જ્યાં હોય ને તમે જ્યાં કેવો ત્યાં મારે આવું તમારું